અલ્યા તારી, હવે મારા હારાનું આટલામ છે ઘર છે, પણ હવે ઘર ક્યાં છે, મારે જાવું છે. પણ અમાર કાકો ની શીખે ચેટલે રે આધી ના આયા, અમારે હવે ક્યાં જાવું? અલ્યા કાકા, તમને ખબર ના પડે, ચેડી રહ્યો છો.
તો પણ લેવા તો રહેવું પડે ને તમારે.
તે તમે ગાડી નથી લઈને આયા?
અમે તો લારી થેલી થેલી થાચી ગયા.
નથી કેવું તો હું આ બાઇકમાં બેહારો હોત.
શું તા ક્યાં લેવા તો રહેવું પડે ને ચીડે.
કાકા, હું તરવેલ ભૂલી ગયો.
હા, તો આ લઈને આયા.
હા, લાય હશે મેલ પર. Thank you. એ મેં કાકા, કાકા, હું શું કહું, આ કાકા કેમ કોઈ ગામના નથી આયા?
હા હા, કોઈને કીધું નથી.
ઠીક જેમ કાકા કીધું ને કેવું પડે, વાત કરે. માં તો ડીજે વગાડીને લઈને આવવાનું હતું, પણ તમે તો ચમ કાકા?
આ તો સાનું રાખ્યું છે. કેટલી ઠકાણે તને ઘઘરાયો તને ખબર છે?
ઈ તો કાકા હવે કરવું પડે, પણ ચમ સાનું રાખ્યું?
એ તો પાછા તને કહીશ હું, અત્યારે તું હેડ અત્યારે.
અંતર મારા હારાનું ઘર ક્યાં છે?
તો આ આમકા છે, આમકા.
આ હા હું દેખાય રી
હા, એ મંડપ દેખાડ્યું ને તને?
હોય કે કાકા નથી આપણા ગગડામ કોઈ કે નથી મારા હારાન ઘરી કોઈ, ચમ આમ?
અહીં રહ્યું. હા, એમાં કેવું છે, અમે તારા જેવું જ છે.
એટલે કાકા એ ટુવા ટુવા છે એમ ને?
હા,
તો હેડો તાર પકડ લે તરવેલ લે.
લાવો.
પાછું તેડો કાકા બાઈક. મોટો બાઈક વગર પૈણવા ના જુ ભયા.
અલ્યા તો આમ નમ જ રહેવાના છે. આમાંય લાગે તો તારે રહેવાના હમણાં.
ઓય, એવું જ થવાનું છે. હા તો
તો જો ને તું
કાકા સાલ નથી થતું બાઈક હવે.
તો ધક્કો મારો.
ધક્કો મારો.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું કાકા.
તારી તો ધક્કો મારી મારી થાકે છે.
લે ચા જાય છે.
હે, હું શું કહું, તારે આમ નમ ધક્કા મારા તો આ એ જે આમને એમ રહેવાના છે રે.
એવું જ થવાનું છે, મને તો એ જ લાગે છે.
એવું જ થવાનું છે.
રેડી
હેડો
બટિયા જઈને આવેલી છે, તૈયાર થઈ ગયું એમ.
હા કાકા, તે શું કરવા આવતી હોય તો? આ તને જ દેખાતું તૈયાર બેઠી.
આ તો નવરાત્રીની ચણિયા ચોળી છે
અરે તમે ક્યાં લગ્નની લાયેલી છે?
અને ઉતવાલ કરવાની ગામમાં કોઈ ખબર નહીં પડવા આલી.
ચમ
સાની મહિના 17 દિનની ઘઘરાઈ તન.
તે એક વાર પરણાય નહીં, ઘઘરાવો જ છો.
પહેલી વખત પૈણે ત્યારે તું જતી રહી, પછી એના પછી ઘઘરાઈ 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 17 દિનની ઘઘરાઈ.
તમને હતા ધન નતું ગમ્યું એટલે તમે ઘઘરાઈ.
તો આ તો ગમે છે ને હવે.
એ તો મો કરે લગન.
હા, તો તૈયાર થઈને રહેજો, આવે એટલે હું તમને કહીશ.
હારું તો ઘઘરાય કેટલી વાર ઘઘરાય જાડજો તાર ઘઘરાવે જ છે. આને ખબર નહીં કેટલી વાર છે, હજુ ફોન ના આવ્યો. બેહી રહેજે તું, હમણાં લઈ જાહે પેલો.
કોઈ કરે છે? એટલે કાકા હેડો કે હેઠ?
લ્યા શાંતિ રાખ કે શું રાયડું પાડે છે ભૂડા?
જેમ કાકા કોઈ દેખાતું નહીં. હે તે ચા આ તે ઓલું કાકા ચમ કાંઈ ઓલું ખબર કાક લઈને આવે આમ હામયું કરવા, એ ચમ કોઈ ના આવ્યું?
તો બધું શાંત છે, અંદર જવા પાસે ખબર પડશે. હા, એ આવશે હમણે, હમણે આવશે.
હા ભલે, બધું સાનું સાનું છે ને, સાનું મનું ઘઘરીને દાવાનું છે આપણે. શાંતિ રાખ તું.
ઓય
એટલે ટુવા ટુવા છે.
ઓય, ટુવા ટુવા છે.
ઓય, ઉતર.
રેડી અલ પડતો ના થાતો, નકા થાવા થાશે પાછા.
હેડો એ તરવે લાઈ લે લે પૂરે તારે ચમ પૈણવાનું, મારે પૈણવાનું છે.
હેડ પણ તો જ લેવા રે તારા લોકો. હેડ.
ભાઈ તો હવે શું છે?
એટલે ડાયરેક્ટ સોરી માં.
અંતર શું હોય અહીં? શું હોય?
ઓ લ્યો.
ઘઘરવા આયા હતા, થોડા પેણવા આયા હતા.
હા.
બેઠા થાને મને હોય.
એવું છે.
બેહો.
ઈ તો પૈસા તો બે દે.
હે, આ વેવાઈને હારી ખુરશીઓ નહીં મળી.
તું શાંતિ દાળો, તું બેસી જા, પછી કોણ હું તને બધું.
બોલાવો તો રડો કન્યાને.
યા પણ ન્યા તો રાસ, શાંતિ રાસ કે ભોળા તો.
એટલે પણ વેવાઈ ક્યાં છે એમ કહું છું.
આવે છે, આવે છે, સાનું માનું કરવાનું છે, આવે છે.
પણ કોક તો આવું જુએ ને આય.
આવશે આવશે. એટલે વેભાઈ,
ઓ, આવો, રામ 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 રામ
રામ રામ રામ રામ.
રામ રામ.
રામ રામ.
આવો આવો આવો. લ્યા પણ હો હો.
અલ્યા, વગર બુદ્ધિના, વગર બુદ્ધિના. હા,
હવે વળી તમારે ચીદળ ભૂતી ભૂતી વાત આવી.
લ્યા પણ બે શાંતિ રાખજો, શાંતિ રાખજો, બેસ.
નેકળો નહીં.
આ તેને એકલ છે પરા.
ના ના ના, આ તો રીના ભોંડા લાગે.
લ્યા વેભાઈ, શું તમે ભોળો?
વેવાઈ મારા હારો થાય ને.
હા,
હા.
હોવે.
હા હારા 18 ઠકણે પાછો છું.
તેમો બોલો ગમો હબળી જશે કોક. તેમું તેમું
તું બે.
એટલે ટીવ ટીવ છે.
ઓ ટીવ ટીવ.
બોલાવો ફટોફટ લઈને જતા રહો.
હા
હા,
આવશે, રીતિ રિવાજ થાતે એમ થાશે. હજી ફૂલ હાર થાશે, પંડિત આવશે, બધું ધેમે ધેમે થાય.
એટલે ગામમાં કોઈ કીધું જ નહીં તમે?
કોઈ નહીં.
આ તો બોલાવો કોકને, બોલાવો મેલો.
બોલા, શાંતિ રાખો, તૈયાર થાય છે, શાંતિ રાખો.
તૈયાર થાય છે કાકા?
હોય, શાંતિ રાખો.
વાત કહું તમને ના કહેવાય, મોટા ભાઈ વાત કહું તમે ભર સાઈડમાં. હવે શું કહું, આનો ફોટો બોટો છે કે ને બતાવ્યો ને તમે?
સે સે, ઈ તો બતાવા છે, શાંતિ રાખ, બધું બતાવા છે.
એટલે જોવી પડે ચેવી છે.
એટલે આ લાઈન બેહાનો.
હા તો ઠીક, મોટું બતાવે પછી પાઈનું.
રેડી?
હો
હા, રેડી રેડી તું.
કાકા, પેવન કેવું હોય તો કહી દો કે નવા નવા પૈણવા નહીં આયા, 18મી વખત ઘકરવા આવ્યો છું.
હા, એવું છે એમ ને.
ઓય હટ કરતા હોય તો કરો ને, કોઈ નહીં, આપણે તો નીકળ્યા ભાઈ. હા, આ વેવાઈ આવે, વેવાઈ કો હટ ઉતવાલ કરે.
આપણે ફોન ફોન કરીને હશે પંડિતને, આવે એટલે શરૂઆત કરો.
રેડી.
રેડી, પંડિતને ફોન કર્યો છે, આવે રાખો.
આવે તો કન્યા કન્યા બધા પંડિત પંડિત આવે તો હા,
પણ હું તો શું કહું છું, અમે 18 વખત છે ને ચાય પંડિત નતો, પંડિતને શું કરવું હશે?
ચાય તો એવી
કન્યા બોલાવો ને આપણે જી થાતું અમ બમ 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 બા.
બસ બસ, આવે છે, આવે છે, શાંતિ રાખ.
જેવી વાતો કર્યા છો તું.
શું છે હે બે ભાઈ?
હા, ખાવાનું બાયડી જીજે આવે બનાવરાવું ખાવા.
ખાવાનો ચમચમ છે? અને તો અમારે
તમે બધે આવે છે બનાવરાવું.
તે મારા આવું ક્યાં જ્યાં
રીણે જ્યાં પણ તને છે ને ઉતાવળ આવે છે, પંડિત ને આવે છે, પંડિત આવે તારે ઉતાવળ થાય ને.
કાકા, કેટલી વાર દે? પણ મારું લે વાઈટ દઈને બેઠો.
ઈ વળી જીઓ.
કાકા, ફેરે ફેરે તો અહીંયા
એટલે ફેરે ફેરે થાય અહીંયા એટલે
મોટા દાવ રે પાણી તો પરા પાણી ના કાંઈ નહીં.
રે ભાઈ, 5 મિનિટ હું પાછો આવું.
હા. હા, એ હા.
હો,
ચમચમ છે મારો, કેટલી વાર થશે હજી?
હા, તો વરે હું આવું. હો, હું આવું.
તમે જતો છો? સારું હાડો, રાખજે રાખજે, ધ્યાન રાખજે. તું એ બેસ, હું આવું રહો હો. બે દે દાતો ને.
હવે હું તને કહીને જાઉં, અમારો બેટા પેલી ઓલી જતી રહી, પાછો અમાર હાહરો જતો રહ્યો, અમાર કાકો જતો રહ્યો, અમાર ભાઈ જતો રહ્યો, હવે હું વધ્યો છું એકલો. મને જોવા જવા દે. મારા બેટા કઈ ખબર ના પડી યાર, ચેમ આમ લાઈન ટુ લાઈન દોડેરા છે. મને લાગે છે આમ કાવાળી ચક ફેરા ફરવાના છે. હેડ હું તે હમણાં જઉં.
અલા કેટલે રે મારો રોયો, પેલા બધા તો ચેડે પડ્યા. લાજે કોલ કરું. હેલો, અલા ચેટલે આ બધા ચેડે પડ્યા, મને પાછી ઘઘરાને લઈ જાય હમણે. હટાય હારું હેડ તું આય, હું ગરવા તો નહીં જો દૌરી ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં તો તાર. હા હટાવજે.
મારા બેટા ચીકે ક્યાં જાય છે રે કે ખબર જ નથી પડતી. અલા એ મને કોક તો કો, બધે ક્યાં જો છો એમ. એ મોટા ભાઈ કાકા,
બોલ.
તે આપણે કેવા બધે ક્ષેત્રમાં દોડ દોડ કરેલા છે.
સી ઘર ઓલે દોડા રહ્યો છે, હું એ દોડો રહ્યો છું.
મોટા ભાઈ હું શું કહું છું, આપણે 18 ટકણે જ્યાં પણ ક્યાંય મેળ ના જ પડે.
હા બોલ. હા
એટલે આ ગમે ત્યાં જાય, ખેતરમાં જાય કે બાવળી એમ જાય, ગમે ત્યાં જાય, આપણે જ્યાં ભેગી મળે કે ને એ પૈણવાનું જ થાય છે.
હા, પૈણ જ લેવા છે બસ, તને પૈણવા નથી કરવાનું.
રેડી? અલા કાકરો પૈણ એક જ છે બધું કાકા. અલા મોટા ભાઈ હેડ હેડ.
હા તો હેડ હવે. હા રેડી, હેડ હવે દોડ હેડ.
મજામાં?
મજા આવે. હોવે.
ચી બાજુ?
આ રાજગરા જોવા આવ્યો હતો.
હારું તો.
આ ચમ મારી બેટી પાછી જતી રહી? લાગે છે મને ઓળખશો ને હોય ની કાકા.
ચમ બાપનું નાક કાપા વહે શાસો કેટલે રહ્યા શિખર જય જણ ચાય દેખાતી નહીં.
એ ભાઈ, ચમસો ચઈ જીયા તમાર જોડી, તમાર જોડી.
હોવે બસ મજા. કોણ છોડી આવે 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 ઘડીક રો.
ત્યાં પણ કેટલી વાર ચાર ના ધોડા રાખ તો
ચમા?
ચમ દોડા રહ્યા હતા? કોણે કીધું દોડવાનું તમને?
તમે ધોડા રાખો, તમે ચીડીને ચીડી ધોડા રાખો.
હા,
એટલે હું તો ખાલી છોડી પાણી વાળવા આવતી લેવા આવ્યો છું.
પાણી વાળવાનું છે ઘણું, અહીં શું કરવા આયા છો?
ઘડીક શાંતિ રાખો, હમણાં આવે, ઘડીક રો.
ભૂખ લાગી છે.
ખાવા બનાવરા ઉપર શાંતિ રાખો, વેવાઈ શાંતિ રાખશે એટલી મજા આવશે.
દોડે દોડીને થાચા આવે છે.
તાર શું
દોડજો નહીં, બે વઠા આવે, ઘડીક આવે. બેહો બેહો તમે બેહો.
હે, હું શું કહું, આ વેવાઈ ચમ દોડે રાખે?
હા બોલો. લ્યા ઓલીને ઘઘરવું નથી ને તોડી હેડે રહી છે.
એવું છે?
ઓય હેડો આપણે હેડો હેડો.
આ તો હેડો આપણે, હેડો હેડો હેડો.
કે પૈણું તો વેવઈની જોડીને નહીં તો કુંવરો રે. ના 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 ના. મજા સારું એવું છે એમને.
ઓય મજા. હા હારું. ઓય
મજા કાધું.
એ પકડો, એ પકડો.
તમે હાસુ હાસુ ના બોલો ને તો તમને તમારી છોડીની સોગન.
હા
હાસુ બોલો છો કાક તરવેલથી તમારું ગળું વાઢી નાખું.
હવે હા હાસુ બોલો, શું શું બોલો, શું બોલો, હાસુ બોલો.
આ કેમ ધોળેરી છે?
થોડે રી
એને વય ઉપડે છે?
જાનવર જો લાગે છે.
હું શું કહું, જન્નત વળી ગયો, એનો લવર વળી ગયો છે.
હા તો મોઢો અંભાળીને વાત કરો,
હવે તમે હાસુ હાસુ બોલો.
મોઢું અંભાળી વાત કરો તો સારું. વિચારીને બોલ દઉં, કોલર ઓછા જ રાખા છો.
એ સ્ટેચ્યુ સ્ટેચ્યુ
હું તો સ્ટેચ્યુ રમું.
તો તું અહીં ધોડે તો તારી બહેની સોગન.
માર બેન ભાળો હે તો રેણાજી થઈ તો
ના તો તારા કાકાની સોગન.
ઈ સોગન ના હાલો માતાના એક આ એક છે માર કાકો.
આ તો શું અમારા હાથ હાથ કાકા છે? હું શું કહું છું, મારી વાત સાંભળ.
હા
તું જેમ ધોડેલી છે ચારની
એમાં એવું છે, મારી મરજી માં ધોળું વાત કરતા શું લેવા દેવા.
શું છે એટલે તારમાં? એટલે પણ હું તને ગગરવા આવ્યો છું.
હા તો કકરવા માર નહીં કકરવું ને.
આ તો ના ગગરું તો આમ દોડવાનું હોય.
હા તો દોડવાનું છે માર કાકો આલી ગયા હમણાં તને.
હે આ તો હેડ ને મારા ઘરે
હા ચા પણ મારું ઓલો વાય દઈને બેઠો છે ઈ રહ્યો.
ચિયો. હું તને એક વાત કહું,
નહીં કેવી કઈ વાત મારે આવું છે.
પણ વાત તો સાંભળ.
હા તો બોલ.
હું શું કહું છું, મારી વાત સાંભળ તું. હું હાથ ઠકડ એટલે હાથ ઠકડે ઘગરવા જો.
Same to you.
હે હાથ ટકડે ઘગરવા જો, ચાય મેલ નથી પડે, પણ 18માં ટકડે છે ને ગમે તે થઈ જાય. તરવેલના બે કટકા થઈ જાય, પણ તને તો ને જવા દઉં. હવે
તું 17 ઠકાણા ઘઘરક ને.
એક વાત કહું, તમે બહુ રૂપાળા લાગો.
એ તો મેકઅપ થોડોક વધારે થઈ ગયો.
આ શું બરોબર
મારી વાત સાંભળ તું. તું 17 વખત ઘઘરક ને. હા તો હું એ ઘઘરી પણ હું હે ને 17 વખત પાછી આવીશું અને તારી અહીંથી પાછી આવીશ.
પાછી ના નહીં આવવા દઉં
હું પાછી આવીશ.
તો હું આવવા નહીં દઉં.
ના જમાવા દે
એટલે પણ હું તને શું કેમ આવવા દઉં? ઘઘરી લઈ દઉં તો
પગ મારા, હું મારા હાથે હેડીને પાછી આવીશ બરોબર. તારે લઈ દાવાની તો નહીં જ
તારે આવવાનું કે તરવેલથી બે કટકા કરું તારા?
તરવલ નહીં હેડતી.
હે હેડે છે કાટની ચડી જો ચોકી હેડે હાકો
કાટ ચડી ગયો. લાવ માકો
તારે ને મારે હાંકવાની છે. હેડ તું સાની માની હેડ.
પવારા મોન ઉલા વાળ દઈને બેઠો માતાના નહીં આવું મો ના નહીં આવો.
એટલે હેડ ને કહું છું, એટલે હેડ કહું છું.
એટલે આચાનો કર્યો.
ભૂલી ગયો, સોરી સોરી બોન, સોરી બોન, સોરી સોરી.
હાથ કર્યો તું. જાને ભયા, હું તો મારી વાત માતા મોડ થયો આવજો.
એ બા બા એટલે પણ એ ચામડાલી જી મા મા વાળી જી આ પુકાજી. પેલા ગરવા બોલાવે, પછી ઊભા શેઢે દોડાવે. શું ચાલે છે તારા મનમાં?
હા, મારું દેશી ગામડિયા, હા.